લાયન્સ ક્લબ ઓફ માધાપર ઓનેસ્ટ તેમજ અંધજન મંડળ કેસીઆરસી ભુજ દ્વારા નિઃશુલ્ક આંખના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તારીખ છ નવ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ શ્રી પાઠ હનુમાનજી પ્રેરિત new Lions Club of Madhapar Honest દ્વારા આયોજિત તેમજ અંધજન મંડળ કેસીઆરસી ભુજના સહયોગથી આયોજન કરવામાં આવ્યું, જેમાં ચોસઠ જેટલા દર્દીઓએ લાભ લીધો અને આઠ દર્દીઓએ મોતિયો જણાયો, તેમને કેસીઆરસી ભુજ મધ્યે ફ્રીમાં ઓપરેશન કરી આપવામાં આવશે અને અઢાર જેટલા દર્દીઓને આંખના નંબર હતા તેઓને નંબર કાઢી આપવામાં આવ્યા અને રાહત દરે ચશ્મા આપવામાં આવ્યા. આ પ્રસંગે અંધજન મંડળ કેસીઆરસી ભુજ આંખની હોસ્પિટલના મેનેજર અરવિંદસિંહ ગોહિલ તેમજ ડોક્ટર પાર્થિવ ત્રિવેદી, ડોક્ટર શુભમ રાવત, પચાણભાઈ ગઢવી તેમજ લાયન્સ ક્લબ ઓફ માધાપર ઓનેસ્ટ પ્રમુખ લાયન પ્રવીણ ખોખાણી, ઉપપ્રમુખ લાયન પ્રદીપ ઠક્કર, મંત્રી લાયન હરીશ સેંઘાણી, ખજાનચી લાયન નીતિન ઠક્કર તેમજ project chairman lion Vinod Pindodiya, lion Vinod Madhapariya અને સભ્યોમાં લાયન અશ્વિનભાઈ સોલંકી, લાયન શિવજી મોડ, લાયન દર્શન જોશી, લાયન શાંતા ખોખાણી સર્વ સાથે મળી દીપ પ્રાગટ્ય કરી કેમ્પની શરૂઆત કરવામાં આવી. તેમજ આ કેમ્પ કાયમી ધોરણે દર મહિનાના પહેલા શુક્રવારે માધાપર મધ્યે રાખવામાં આવશે અને નિઃશુલ્ક ઓપરેશન પણ કરી આપવામાં આવશે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.